અનુભવો થશે જીવનના, અને એ અનુભવોની અંદરથી સારા અનુભવો તમારે લેવાના છે. સારી બાબત તમારે ગ્રહણ કરવાની છે, સ્વીકારવાની છે અને જીવનમાં આગળ વધવાનું છે. મુશ્કેલી ઘણી બધી આવે, પણ સદાય હસતા રહેવું. એવું કહેવાય છે કે ભાઈ, ઓટોમેટિક એ સોલ્વ થઈ જ જતી હોય છે. તમે ગમે તે કરો, એ સમય આવે એટલે એ સોલ્વ થઈ જ જાય. એટલે સદાય હસતા રહેવું, પ્રગતિ કરવી, બસ એ આશા છે કે તમે આગળ વધો અને શાળાનું તો નામ રોશન કરશો જ, ગામનું પણ રોશન કરશો નામ, પણ તમારા માતા પિતાનું ખાસ નામ રોશન કરજો.
આવી ગયા. એમાં છોકરીઓ માટે તો ખરેખર વિદાય, પહેલી વિદાય તમારી છે હજી તો. પછી સ્ટેપ બાય સ્ટેપ માધ્યમિકની આવશે, પછી જે ખરી વિદાય આવશે, બરાબર? પછી જ જીવનના અનુભવો થશે કે ખરેખર જીવનમાં કેવું છે. અને એ સાથે સાથે અત્યારે હાલ જે વિદાય છે ને, એ તો સારી જ છે, તમારા આગળ ભવિષ્ય માટે એ જરૂરી છે. અને એ તમારા ઉજ્જવળ ભવિષ્યનું તમે પણ એ લક્ષ્ય રાખશો તો આખી જિંદગીમાં તમને ક્યારેય કોઈ તકલીફ નહીં થાય.
એક હચમચાવી નાખે એવો શબ્દ છે, બરાબર? પણ એના વગર ચાલે નહીં. ચાલે ભાઈ? તમને આઠમામાં આઠમામાં રાખીશું તો ગમશે? ના. તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે અમારે તમને વિદાય આપવાની જ છે, એ ચોક્કસ વસ્તુ છે. એટલે દુઃખ લગાડ્યા વગર બધા વિદાય લઈ અને આગળ જજો, આગળ ભણજો. પાયલ, પ્રિયંકા, અસ્મિતા, ભારતી, 100% આગળ 10મા સુધી તો ભણજો જ, હા. ખાલી વિદાય લઈ અને ઘેર રહેવાનું નથી. ઘેર રહેશો તો કામ કરવાનો દમ નીકળી જશે. એના કરતાં શાંતિથી સ્કૂલમાં ઠંડા છોડે બેસવા તો આવજો જ. ખબર પડી? અને તમને બધાને મારી એક વિનંતી કહો તો વિનંતી, હા, અને મારી એક આશા કહો તો આશા, આજ સુધીમાં હજુ કોઈએ પૂરી કરી નહીં. 12મામાં સાયન્સ લો અને ટોપ બનો ઊંઝા તાલુકામાં, એવી મારી એક ઈચ્છા છે.
પણ એ તમારા ભવિષ્ય માટે જ છે, બરાબર? અને હંમેશા આગળ પ્રગતિ કરો અને લક્ષ્ય હંમેશા ભણવામાં રાખજો.
બરાબર? તો સીડીના પગથિયે ચડ્યા વગર આપણી પ્રગતિ થઈ શકતી નથી.
અહીંયા સ્ટાફ મિત્રોએ તમને ધોરણ 1થી મોડીને 8 ધોરણ સુધી ઘણું બધું શીખવ્યું હશે, બરાબર? તમને ખરાબે લાગ્યું છે, સારું એ લાગ્યું છે, છતાંય તમને શીખવવાનો પ્રયત્ન કર્યો છે. એક વાર્તા છે કે કુંભાર હોય, કુંભાર જેમ માટલી બનાવી હોય તો પહેલાં માટીને બરાબર પગમાં શું કરે? એને છોડ, બરાબર? જ્યાં સુધી ચીકણી ના થાય ત્યાં સુધી એને જપવા નહીં દે. પેલી માટી ગમે એટલી બૂમો પાડશે તો મને છોડી દો, તો એ પેલો જે કુંભાર હશે એને છોડશે નહીં, બરાબર? પછી એને શું કરશે? નિભાડા પેલા ગોળ ચક્કર ઉપર ચડાવશે ને ગોળ ગોળ ફેરવશે. પેલા માટીના ગમે એટલા ચક્કર આવતા હોય એ બૂમો પાડશે, પણ તો એને છોડશે નહીં. એથી બરાબર જ્યારે માટલી તૈયાર થશે પછી એને શું કરશે? તડકામાં તપાવશે. તો તડકામાં તપાવશે, શું કરશે? તો જ એ સુકાશે, નહીં તો સુકાય નહીં. ને ત્યારબાદ એને શું કરશે? એના પર બરાબર કલર કરશે સારો. ને કલરનો રંગ, સુગંધ, ગંધ એ સારી નહીં હોય તો પણ એ માટીને સહન કરવી પડે છે. તો એ જ્યારે તૈયાર થઈને કલર થઈને બજારમાં જ્યારે એને મૂકવામાં આવે છે ત્યારે એની કિંમત સારી એવી મળતી હોય છે. ત્યારે પેલી માટીને ખબર પડે છે, મને જ્યારે કુંભારે માટીમાં એના પગ વડે રગદોડી ને ત્યારથી મળીને અત્યાર સુધી મને ખૂબ જ દુઃખ સહન કરવું પડ્યું, પણ અત્યારે મારી પરિસ્થિતિ એવી છે કે મને બધા જોઈને મારી કિંમત ખૂબ જ સારી ઓળખે છે. તો એ જ રીતે તમે પણ ધોરણ 1થી મોડીને 8 ધોરણ સુધી બધા જ મિત્રો, સ્ટાફ મિત્રોએ તમને ઘણું બધું શીખવ્યું હશે, તમને ખરાબ પણ લાગ્યું હશે, તમને માર્યા પણ હશે, પણ એ કોઈ એમના સ્વાર્થ માટે નહીં, તમારા માટે, તમે સારી પ્રગતિ કરી શકો, સારું શિક્ષણ મેળવી શકો એટલા માટે જ એમને તમારા માટે જે પણ કર્યું હશે એ તમારા માટે જ કર્યું છે. બીજું એ કે તમે અહીંયાથી ભણો, હવે આગળ ધોરણ 9માં લો તો તમારું લક્ષ્ય એક નક્કી હોવું જોઈએ.
ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે, વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. પંખી મેળાની આ સેવા તું આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
કોણ જાણે ક્યારે મળશું પાછા સાથ સંગાથે રે, પાછા સાથ સંગાથે રે.